B Z group B Z group ponzi scheme, એકના ડબલ, ભાજપના નેતાઓનું કનેક્શન, ધારાસભ્યનું કનેક્શન, કરોડોનું કૌભાંડ, આ તમે ઘણું બધું સાંભળી લીધું. અત્યારે સીઆઈડીની જે તપાસ ચાલી રહી છે તેમાં પત્રકારોએ જે સવાલ પૂછ્યા તેમાં આ પોલીસ અમલદારે શું જવાબ આપ્યા છે તે પણ આપ સાંભળી લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે બીઝેડ ગ્રુપ જે ઉત્તર ગુજરાતના ગામડાના લોકો પાસેથી પૈસા ઉઘરાવતું હતું, તેઓને એકના ડબલ આપવાની લાલચ પણ આપતું હતું અને સાથે સાથે તેમને ઊંચું વ્યાજ પણ આપતું હતું. આ બીઝેડ ગ્રુપ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે ગ્રુપ છે ત્યાં સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે અને તેમની ઓફિસમાંથી દસ્તાવેજો પણ જપ્ત કર્યા છે. છ હજાર કરોડના કૌભાંડની વાત ચાલી રહી છે, પરંતુ સીઆઈડી ક્રાઇમને ફક્ત બે એકાઉન્ટ મળ્યા છે, જેમાં એકસો પંચોતેર કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે. આ સીઆઈડી ક્રાઇમ પાસે હજી સુધી કોઈ ભોગ બનનાર પહોંચ્યું પણ નથી અને તેમણે હજી સુધી કોઈ એ મામલે ફરિયાદ પણ દાખલ કરી નથી. જ્યારે પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે પત્રકારોએ આ કૌભાંડને લઈને, બીઝેડ ગ્રુપને લઈને, નેતાઓના કનેક્શનને લઈને જે પ્રશ્ન પૂછ્યા તેના જવાબમાં આ સીઆઈડીના એસપી મુકેશ પટેલ શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળી લો.
જે સાત આરોપી પકડ્યા છે એમાં મયુર દરજી મુખ્ય એજન્ટ હતો. બાકીના લોકોનો રોલ શું છે જેને આરોપી તરીકે અત્યારે બતાવ્યા છે એવા લોકોમાં?
આ જે લોકો હતા એ અલગ અલગ ઓફિસોમાં જે રોકાણકારો આવે છે એમને ફોર્મ ભરાવવાના, લોભામણી લાલચો આપી અને એમના જોડેથી મોટા પ્રમાણમાં જે ડિપોઝિટ્સ હોય એ લેવાના, મતલબ જમા લેવાની કામગીરી, અને ઓફિસની અલગ અલગ જે પૈસા આવે છે તો એ પૈસા મૂળ ભૂપેન્દ્ર ઝાલા સુધી પહોંચાડવા સુધીની કામગીરીમાં અલગ અલગ જગ્યાએથી સંકળાયેલા હતા. એ એ પૂરતો એમનો રોલ છે.
અત્યાર સુધી કેટલા લોકોની પૂછપરછ કરવામાં આવી અને કોણ કોણ છે?
અત્યારે હાલ તો જે પકડાયેલા આરોપીઓ છે એ અને બેંક, અને અત્યારે તો અમે ઇન્ફોર્મેશન ગેધરિંગ કરી રહ્યા છીએ, ઇન્વેસ્ટિગેશન નિયમો અનુસારની ચાલી રહી છે.
ક્યાં લોકેશન કઈ ભૂપેન્દ્ર ઝાલાનો હતો પતો કંઈ લાગ્યો છે? ક્યારે ધરપકડ?
નહીં, એના જે ટેકનિકલ સર્વેલન્સ છે એના આધારે અત્યારે એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે, એટલે અત્યારે એ કહી શકાય નહીં કે ક્યાં હોઈ શકે છે, પણ એ દેશ ન છોડે એના માટે અમે એલઓસીની પ્રપોઝલ જે તે સંસ્થાને અમે મોકલી આપી છે.
એક આરોપી ક્લિનિંગનું કામ કરતો હતો, સાફ સફાઈ માટે જતો હતો, મહિને સાત હજારનો પગાર, ઝૂંપડામાં રહે છે. એને આરોપી બનાવવાનું શું કારણ ખાસ?
એ તપાસ દરમિયાન અમારા જે છે એ વધારે ધ્યાન આપી શકે છે અને એ બાબતે ખુલાસો કરી શકે છે.
સાહેબ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પૂછપરછ કરવામાં આવી, તેની પૂછપરછમાં કઈ વિગતો નીકળી છે?
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને લાવવામાં આવ્યા છે અને પૂછપરછ ચાલુ છે. એમના જોડેથી બેંકની વિગતો મળી છે. બેંકના અલગ અલગ જે બેંકની માહિતી મેળવ્યા પછી એ બેંકમાંથી કયા કેવા પ્રકારના ટ્રાન્ઝેક્શન થયા છે એ માહિતી આગળ આગળના દિવસોમાં વધારે પ્રકાશ ફેંકી શકે.
કેટલા સીએ થયા?
અત્યારે હાલ તો એક જ સીએ છે,
બીજી કોઈ
મહેતા છે, બસ, એનાથી વિશેષ.
બીજી કોઈ સેન્ટ્રલ એજન્સીઓને ઇન્વોલ્વમેન્ટ માટે કઈ સૂચના કે એવું કંઈ છે?
યસ, જીએસટી, સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓ સાથે અમે સંપર્કમાં છીએ અને બીજી અન્ય એજન્સી છે એ એજન્સીનું કામ અમારું ચાર્જશીટ થાય પછી એ એજન્સી આવી શકે છે.
સાહેબ, સામાન્ય રીતે જોવા જઈએ તો એજન્ટોને મોંઘી ગાડી આપવાની એક એક આમાં સિસ્ટમ જોવા મળી છે કે જે વધારે રૂપિયા લાવે એ લોકોને આપવાની. પણ મયુર દરજી દ્વારા અહીંયા મહાઠગ જે આવ્યો છે ભૂપેન્દ્ર ઝાલાને બે ગાડીઓ ભેટ આપવામાં આવી છે, એ પ્રકારની પણ એક વાત છે, તો શું છે?
એ પ્રક્રિયા જે પૂછપરછ ઇન્વેસ્ટિગેશન અધિકારી છે અને એ ઇન્વેસ્ટિગેશન આધારે અમે કહી શકીએ અત્યારે કેવી ગિફ્ટ આપવામાં આવતી હતી, કોને કોના દ્વારા કોને ગિફ્ટ આપેલી છે એ વિશે હું વધારે નહીં કહી શકું.
એક ગ્રોમોર આખું એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, એ પણ ભૂપેન્દ્ર ઝાલાએ પરચેસ કરેલી છે. એની સામે કોઈ કાર્યવાહી થશે? કારણ કે ત્યાં હજારો છોકરાઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અને એમનો અભ્યાસ પણ ચાલુ છે. વિદ્યાર્થીઓને ચિંતા છે કે અમારા અભ્યાસનું શું થશે?
ગ્રો મોર બાબતે ત્યાર સુધી કોઈ ઇન્વેસ્ટિગેશન નથી કરવામાં આવ્યું. ગ્રોમોર કેવી રીતે ખરીદવામાં આવ્યું છે, કેવી રીતે ત્યાં ભાગીદારી છે કે પોતાની પોતાની જ છે કે અન્ય કોઈની છે, કેવી રીતે પાર્ટનરશિપમાં હતી કે પોતાની સ્વતંત્ર હતી, એ બાબતે હજુ કંઈ ખ્યાલ નથી.
સાહેબ, બીઝેડ ગ્રુપ અને ભૂપેન્દ્ર ઝાલાની કેટલી સંપત્તિ છે, ક્યાં ક્યાં છે અને શું કાર્યવાહી કરવામાં આવી શકે છે આ સંપત્તિ?
ગુજરાતમાં તમામ જગ્યાએ અમારી ઓફિસમાંથી એક લેટર સબ રજિસ્ટ્રારને જશે અને જે પણ સ્થાયી મતલબ ઇમૂવેબલ પ્રોપર્ટી છે એ કોઈ વ્યક્તિને અન્ય વ્યક્તિને ન વેચાણ કરે એ બાબતે અમે તમામને જાણકારી આપી દીધી છે. તમામ બીજી જે એજન્સી છે બેંક સિવાયની, સીડીએસએલ, એનએસડીએલ કે જ્યાં શેર માર્કેટ અને પાન કાર્ડના આધારે અને આધાર કાર્ડને આધારે જે પણ ઇન્ફોર્મેશન અમને મળશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોઈ ભોગ બનનાર તમારી સામે આવે છે ખરે હજુ સુધી? કારણ કે હજુ સુધી ફરિયાદ કે
હજુ હજુ સુધી નથી આવ્યા, પણ એ ધીરે ધીરે આવશે.
કેટલાક ભોગ બનનારનો સંપર્ક કર્યો છે અને એમના નિવેદન લેવા?
નહીં, હજુ તો બેંક એકાઉન્ટની ડિટેલ અમારી જોડે આવે, બેંક જોડેથી માહિતી માગીશું અને એમાંથી અમને ખબર પડશે કે એમાં કોણ ઇન્વેસ્ટ કરતા હતા, રોકાણ કરતા કોણ હતા, અને એમનું અમે સામેથી જરૂર જણાશે તો સામેથી અમે કોન્ટેક્ટ કરી અને નિવેદન નોંધાવીશું.
ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલી વ્યક્તિઓ કે ક્રિકેટ સાથે સંકળાયેલી વ્યક્તિઓ રોકાણ કર્યું એવી કઈ વિગતો સામે આવી છે?
ને અત્યારે હાલ સુધી નથી મળી મને માહિતી.
આનું આ ઓછી ઓછા સમયમાં આખું જે ગ્રુપ એનું મોટું થયું, એમાં કોઈ લોકલ પોલીસનું ઇન્વોલ્વમેન્ટ કે એવું કંઈ સામે આવે છે અત્યાર સુધી કે ભાઈ?
અત્યાર સુધી એ
કારણ કે એના કેટલાક વિડીયો પણ એવા છે કે એની સાથે પાયલોટિંગ કાર ને એસ્કોટવાળી કાર હોય ને એવી લઈને જતા હોય ને વચ્ચે ગાડીમાં એ જતો હોય, એ પ્રકારના વિડીયો પણ એને સોશિયલ મીડિયા પર મૂકેલા છે.
એ સોશિયલ મીડિયા મેં જોયું નથી, એટલે બાબતે હું કંઈ નહીં કહી શકું. પણ લોકલ પોલીસ ઇન્વોલ્વ છે કે કેમ, કે પોલીસ અધિકારી કે કર્મચારીઓ રોકાણ કરે છે કે કેમ, એ અમારે બેંક ડિટેલ આવ્યા પછી બેંક ડિટેલના આધારે અમે કહી શકીશું. અત્યારે કહેવું એ આગોતરું હશે.
છ હજાર કરોડ રૂપિયાનો પ્રથમ દિવસે આપે કહ્યું, બે ત્રણ દિવસની તપાસ થઈ છે. આ આંકડો વધ્યો છે, ઘટ્યો છે, શું તમારી તપાસમાં શું લાગે?
બે એકાઉન્ટની ડિટેલ અમને જે જે તે દિવસે જ મળી ગઈ હતી, તો એમાં એકસો પંચોતેર કરોડ રૂપિયાની હતી જ. અને અત્યારે હવે માહિતી જેમ જેમ બેંક એકાઉન્ટની વિગતો અમને મળશે, મળી રહી છે, એમ અમે માગીશું અને બેંક એકાઉન્ટની વિગત આવે પછી સો ટકા આમાં આંકડો વધશે.
તમે સોશિયલ મીડિયાની ના પાડી, પણ એક સોશિયલ મીડિયામાં એક સ્થાનિક ધારાસભ્ય દ્વારા પણ એક વિડીયો આવ્યો છે અને એમાં ક્યાંક ને ક્યાંક એકના ડબલ અને ડબલના ચાર ગણા થાય છે એ પ્રકારની એમની માહિતી છે, એ પ્રકારની પણ વાત કરતા હોય એવો છે. તો એ તપાસમાં ક્યાંક ને ક્યાંક કોઈ મદદરૂપ એમાં તમે લેશો?
જરૂર પડશે તો અમે સામેથી કોન્ટેક્ટ કરી અને તપાસમાં મદદરૂપ થશે તેવી તમામ બાબતોનો ઇન્વેસ્ટિગેશનમાં, તપાસમાં અમે એનો સમાવેશ કરીશું.
સર, કોઈ પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ, કોઈ રાજકીય નેતાનું પીઠબળ એવું કંઈ?
અત્યારે અત્યાર સુધી અમારી જોડે એવી કોઈ જ ડિટેલ નથી કે અમે એમ કહી શકીએ કે આમનું ઇન્વોલ્વમેન્ટ છે. અત્યારે અમારી જોડે જે માહિતી છે એ ડેટા સ્વરૂપે છે, તો એ બાબતે કહેવું થોડું વહેલું હશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.